દુધીના મુઠિયા બનાવો છો ત્યારે વધારે પડતા કડક થઈ જાય છે અથવા ચીકણા થાય છે, સોફ્ટ ના થતા હોય, ડૂચા વળે એવા થતા હોય તો આ રેસીપીમાં તમને એવી ટ્રીક જણાવીશ તો તમારા મુઠિયા બનશે એકદમ સોફ્ટ, સ્વાદિષ્ટ, પોચા રૂ જેવા અને ખૂબ જ હેલ્ધી હોય છે મુઠિયા. તો ચાલો શરૂ કરીએ. અહીંયા વન ફોર્થ કપ જેટલું દહીં લીધું છે. ટેબલ સ્પૂનથી માપો તો ચાર ટેબલ સ્પૂન જેટલું થાય છે. બે ટીપડી તેલ નાખી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો એક જ ડાયરેક્શનમાં આપણે આ રીતે ફેટી લેવાનું છે. આ રીતે બનાવશો તો એકદમ સોફ્ટ મુઠિયા તૈયાર થશે. ઘણા લોકો એવી રીતે બનાવતા હોય છે કે લોટની અંદર બધા મસાલા કરી અને મુઠિયા બનાવતા હોય છે, તો આ પણ કડક થઈ જાય છે. અહીંયા અડધી ટીસ્પૂન કાચી વરિયાળી લીધી અને અડધી ટીસ્પૂન અજમો હાથેથી મસળીને એડ કરવાનો છે. પા ટીસ્પૂન હિંગ નાખીશું. અજમો અને હિંગ પાચન માટે સારું હોય છે એટલે આપણે એડ ખાસ કરવું. એક ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ખાંડ નાખીશું, એક ટેબલ સ્પૂન સફેદ તલ, અડધી ટીસ્પૂન આખું જીરું, દોઢ ટીસ્પૂન મીઠું નાખીશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સચર રેડી થયું છે. હવે તેની અંદર અહીંયા મુઠિયા સોફ્ટ બને એ માટે પા ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા અને એક્ટિવ થાય એ માટે એક ટેબલ સ્પૂન ઉપર લીંબુનો રસ નાખ્યો છે. અહીંયા એક વાટકી પાલકના પાન ઝીણા સમારીને લીધા છે. એની જગ્યાએ તમે કોથમીર પણ લઈ શકો છો અથવા ગમતા વેજીટેબલ્સ કોઈ પણ લઈ શકાય છે. બે વાટકી જેટલી દૂધી ધોઈ, છોલી અને છીણીને લીધી છે. તો મીડિયમ સાઇઝની દૂધી હતી એ લીધી છે અહીંયા. આ માપ સાથે ચાર વ્યક્તિ ખાઈ શકશે. પોણા બે વાટકી જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે. જો તમારી પાસે ઘઉંનો કકરો લોટ ના હોય તો ઝીણો લોટનું પ્રમાણ વધારે રાખવાનું અને ત્રણ ચાર ટેબલ સ્પૂન સોજી ઉમેરશો તો પણ મુઠિયા સોફ્ટ બનશે. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈશું. ચણાના લોટનું પ્રમાણ વધવું ના જોઈએ. આદુ, મરચાં, લસણની પેસ્ટ એક ટેબલ સ્પૂન લઈશું. ચણાના લોટની જગ્યાએ તમે જુવારનો લોટ, બાજરીનો લોટ લઈ શકો છો.
સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આમાં પાણી નથી નાખવાનું, દૂધીનું પાણી છૂટું પડતું હોય છે એટલે એનાથી જ લોટ બંધાઈ જશે. તો અહીંયા એનાથી જ લોટ બંધાઈ ગયો અને આ રીતે લોટ સોફ્ટ રહેશે. તો આ લોટ ઢીલો જ હોય છે. જો આ રીતે તો લોટ સરસ રીતે બાંધી લીધો છે. હવે ઢાંકી અને એને રેસ્ટ આપવાનો છે. તો ત્યાં સુધી આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું સ્ટીમરમાં. આ રીતે પહેલાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું, પછી જ મુઠિયા વાળવાના. તો અહીંયા પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. તેલવાળા હાથે મુઠિયાને વાળી લઈશું. તો આ રીતે મુઠિયા વાળતા જઈએ અને મૂકતા જઈએ પ્લેટમાં. મુઠિયાને વધારે સ્ટીમ થવા માટે રાખશો તો કડક થઈ જશે, એટલે આપણે બારથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા માટે મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી અને હાઈ ફ્લેમ ઉપર થવા દેવાના. ગેસની ફ્લેમ સ્લો રાખશો તો પણ મુઠિયા સરસ રીતે નહીં ચડે અને ઓછો ટાઈમ રાખશો તો કાચા થશે અને ચીકણા રહેશે. તો ગેસની ફ્લેમ હાઈ રાખી અને અહીંયા પંદર મિનિટ થઈ ગઈ છે. હવે ઢાંકણ હટાવી ચેક કરી લઈએ તો મુઠિયા ચડ્યા છે કે નહીં. નાઈફથી આ રીતે ચેક કરી લેવાનું, સાફ આવે છે. ગરમ છે એટલે કટ કરશો તો ચીકણા હશે, એટલે ઠંડા થવા દેવાના અને પછી કટ કરવાના. તો આ રીતે કટ કરી અને પછી જો એકદમ જાળીદાર બન્યા છે, સોફ્ટ બન્યા છે અને ખૂબ જ સ્વાદિષ્ટ છે. હવે આપણે વઘાર માટે બે ટીપડી તેલ ગરમ કરવા મૂકીએ. અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું, એક ટેબલ સ્પૂન સફેદ તલ, હિંગ નાખીશું બે ચપટી, મીઠા લીમડાના પાન, લીલું મરચું સમારેલું, થોડુંક પાણી નાખી દેવાનું ત્રણ ચાર ટેબલ સ્પૂન અને મિક્સ કરી લેવાનું છે. પાણી નાખતી વખતે ગેસની ફ્લેમ બંધ કરી શકો છો, નહીં તો વઘાર મોઢા ઉપર ઉડશે. હવે અહીંયા મુઠિયાને તરત વઘારી લેવાના છે. સારી રીતે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી એકથી બે મિનિટ થવા દેવાના છે. આ રીતે થોડુંક પાણી નાખશો એટલે મુઠિયા એકદમ સોફ્ટ બનશે અને એક બે મિનિટ આપણે ઢાંકીને થવા દીધું એટલે વઘાર બધો મુઠિયામાં એબ્ઝોર્બ થઈ જશે અને ટેસ્ટી એવા મુઠિયા આપણા તૈયાર થઈ ગયા. હવે આપણે ઉપરથી અહીંયા લીલા નારિયેલના છીણથી ગાર્નિશ કરીશું. તમારી પાસે હોય તો કરવાનું, ઓપ્શનલ છે. ફ્રેશ લીલા ધાણા. તો હવે મુઠિયાને સર્વ કરીએ.
તો ગરમા ગરમ મુઠિયા ખાવાની ખૂબ જ મજા પડી જાય તેવા મુઠિયા, દૂધીના મુઠિયા તૈયાર થઈ ગયા છે અને ચટણી સાથે મેં સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.